સૌરાષ્ટ્ર-કચ્છના બાર જિલ્લાની એકસો પિસ્તાલીસ આઈટીઆઈમાં થતા છોતેર કોર્સમાં સીટ પર પ્રવેશ પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. ત્યારે રાજકોટ સ્થિત નાયબ નિયામક રોજગાર અને તાલીમની પ્રાદેશિક કચેરીના નાયબ નિયામક કૌશિક કણઝરિયા વિશેષ માહિતી આપી હતી. તેમણે કહ્યું હતું કે આઈટીઆઈમાં અલગ અલગ છોતેર જેટલા કોર્સ થાય છે, જેમાં ઇલેક્ટ્રિકલ વ્હીકલ અને સોલર ટેકનિશિયન એમ નવા બે કોર્સ શરૂ કરવામાં આવ્યા છે. હાલ ઇલેક્ટ્રિકલ વ્હીકલ અને સોલાર ટેકનિશિયન ઉપરાંત refrigeration, air conditioning, marine engineering, mechanic electrical vehicle, solar technician જેવા વિવિધ ચાલી રહ્યા છે.
દિવ્યાંગો માટે વાત કરીએ તો ટોટલ ત્રણ દિવ્યાંગો માટેની આઈટીઆઈ છે. એક આપણી રાજકોટમાં જ આવેલી છે. બહેનો માટે કુલ સાત આઈટીઆઈ છે અને બાકી બધી જ પણ આઈટીઆઈઓમાં દિવ્યાંગો માટે અને બહેનો માટે તો અનામત હોય જ છે. આપણે બધા જાણીએ છીએ કે રિન્યુએબલ એનર્જી બાબતે ખૂબ જ સારા સ્કોપ છે, તો સોલાર ટેકનિશિયન અને મિકેનિક ઇલેક્ટ્રિકલ વ્હીકલ એ બંને કોર્સિસ ઇન્ટ્રોડ્યુસ કર્યા છે. અંદાજે ચારસો ને અડસઠ જેટલી બેઠકો આ વર્ષના પ્રવેશ સત્રમાં અલગ અલગ આઈટીઆઈમાં જે જગ્યાએ ચાલુ કર્યા છે તેમાં પ્રવેશ ઈચ્છુઓ મેળવી શકે છે.